નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. એવામાં વડોદરાના રાજમહેલ રોડ પર આવેલી પોલો ક્લબ ખાતે વડોદરા લોકસભાના ભાજપનું બૂથ પ્રમુખ સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હાજર રહ્યા હતા અને ભાજપના બૂથ પ્રમુખો અને કાર્યકરોને સંબોધન કરવા જોવા મળ્યા હતા. આ દરમિયાન કોંગ્રેસના બસો પચાસ જેટલા કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા હતા. સી આર પાટીલ દ્વારા વડોદરા લોકસભા બેઠક જીતાડવા બૂથ પ્રમુખોને આહવાન કરવામાં આવ્યું હતું અને તેઓને કેવી રીતે આ ટાર્ગેટ પૂર્ણ કરવો એ બાબતમાં તેમના દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સંમેલનમાં સી આર પાટીલ દ્વારા બૂથ પ્રમુખોને સંબોધતા જણાવવામાં આવ્યું હતું કે વાદ વિવાદમાંથી બહાર આવી જાઓ. એમની માનસિકતા ઠીક નહીં હોય જેથી કંઈ બોલી ગયા હશે, પરંતુ તેની ચિંતા કરશો નહીં અને તમે તમારી માનસિકતા તમે ઠીક રાખો. નોંધનીય છે કે વડોદરાના ભાજપના પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયા દ્વારા સોમવારના ભાજપ સંગઠન સામે બળાપો ઠાલવવામાં આવ્યો હતો અને સિનિયર નેતાઓની અવગણના કરવામાં આવી હોવાનું નિવેદન આપવામાં આવ્યું હતું. ભાજપના બૂથ પ્રમુખોને સંબોધન કરતા પ્રદેશ ભાજપ પ્રમુખ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તમામ બેઠકો પર કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ જાય તે મુજબ કામ કરવાનું છે અને ગુજરાતની તમામ બેઠકો જીત મેળવવાની છે. તેની સાથે વાદવિવાદમાંથી બહાર આવી જાઓ, કોણ શું કહે છે તેની ચિંતા કરશો નહીં. એમની માનસિકતા ઠીક નહીં હોય જેથી કંઈ પણ બોલી ગયા હશે, પરંતુ તેની ચિંતા કરશો નહીં. તમે તમારી માનસિકતા ઠીક રાખો. modi સાહેબને જીતાડવાના છે, આટલું જ તમે યાદ રાખજો.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.